હેલો મિત્રો, આજે આપણે સોમનાથ મંદિર પછીનું સૌથી મોટું શિવલિંગ તરભ વાળીનાથ મંદિરનો ઇતિહાસ જાણીશું. તરભ ગામ વાળીનાથ મહાદેવ ધામ ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લા વિસનગર ઊંઝા વચ્ચે મા રૂપેણ અને પુષ્પાવતી નદી વચ્ચે આવેલું એક ગામ છે. તરભ ગામની વચ્ચે મહામુનિઓની શ્રી વાલ્મીકી તપક્ષેત્ર ગણાતા પૌરાણિક વાલમ ગામ તેમજ શ્રી ગણપતિ યાત્રાધામ ઐઠોર ગામ પણ આવેલું છે. તરભ ગામનું નામ રબારી સમાજના એક ભક્ત તરભવનભાના નામથી જ પાડવામાં આવ્યું છે. કહેવાય છે કે મૂળ રાજસ્થાનથી માલઢોર અળકણિયા કરતા કરતા ગુજરાતના ગામડે વસેલા રબારીઓ મોયડવ શાખાના રબારીઓ હાલના તરભ ગામે નેહડા બાંધી ગામમાં વસ્યા હતા. આ મોયડવ પરિવારમાં તરભવનભા મોયડવ નામના એક ભલાભોળા ભક્તિવાન રબારી હતા. આ તરભ ગામનું નામ તેમના પરથી પાડવામાં આવ્યું હતું. તો મિત્રો, આ હતો તરભ ગામનો ઇતિહાસ. હવે આપણે વાળીનાથ મંદિરનો ઇતિહાસ જાણીશું. તરભ વાળીનાથ મહાદેવનું મંદિર આશરે 900 વર્ષ જૂનું છે. તરભ ગામમાં 22 ફેબ્રુઆરી 2024ના રોજ પીએમ નરેન્દ્ર મોદીની હાજરીમાં શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. ત્યારે જોઈએ તો આ મંદિરની ખાસિયતો તેમજ જણાવી દઈએ, 1.45 લાખ ઘનફૂટ વિસ્તારમાં આ મંદિરનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આ મંદિરની પુરાતન નાગર શૈલીમાં બનાવવામાં આવ્યું છે. મંદિરને બંસી પહાડના પૂર્વ પથ્થરોથી નિર્માણ કરવામાં આવ્યું છે. રાજસ્થાનથી આવી વસેલા તરભુવનભા મોયડવ પોતાની કુળદેવી શ્રી ચામુંડ માતાજીના દર્શનાર્થે રાજસ્થાન આવી સુંધા માતાના શરણે અવારનવાર જતા હતા. ત્યાં તરભ ગામના ગોદરે જ ધૂણો દખાવી બેઠેલા વિરમગીરી મહારાજને પોતાના ગુરુ માનતા હતા. ઘણા સમય નિયમ રાખ્યા પછી શરીર વૃદ્ધાવસ્થામાં પહોંચ્યું ત્યારે તરભવનભાઈએ માતાજીની વિનંતી કરી કે હે મા, ઘણીવાર આપના દર્શન કર્યા અને અર્થ અહીં સુધી આવ્યો હતો, પરંતુ આપ મારી સાથે પધારો, કારણ કે હું આવી શકું તેમ નથી. ત્યારે માતાજી પ્રસન્ન થઈ કહ્યું કે તમારા ગુરુ શ્રી વિરમગીરી મહારાજને જ્યાં તપ કરે છે તે અમારા કાયમી વાસ છે અને તે વાત તમારા ગુરુજીને જાણ છે. તેનો સમર્થ યોગી સ્વરૂપ છે. ભક્તરાજ તપોવન તેમના સ્થાને પધાર્યા અને પૂજ્ય ગુરુજીને દર્શન કરવા ગયા પહેલાં જ પૂજ્ય વિરમગીરી મહારાજની સમાધિ અવસ્થા ભગવાન શ્રી વાળીનાથની શ્રી ચામુંડા માતાજી શ્રી ગણેશ દર્શન થયા હતા. તરભુવન બાપુ માંડવે પૂજ્ય ગુરુજીને બધી વાત માંડીને કરી. બાપુશ્રીએ તરભ ગામની પુરાતન ભૂમિમાંથી વાળીનાથ મહાદેવ અને શ્રી ચામુંડા માતાજી અને ગણેશજીની મૂર્તિઓ બહાર કાઢી તેમની સ્થાપના કરી. ત્યારબાદ આ જગ્યા પર અન્ય સમાજ સાથે રબારી સમાજનું આસ્થાનું કેન્દ્ર બની ગયું. મિત્રો, આ હતો તરભ વાળીનાથનો સંપૂર્ણ ઇતિહાસ. તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અવારનવાર અમે વિડીયો બનાવી તમારા સુધી પહોંચી જાય. અને કમેન્ટમાં જય વાળીનાથ, જય શ્રી સોમનાથ જરૂરથી લખજો.
જય વાળીનાથ.